મેરકુવાની દૂધ મંડળીમાં ગેરરીતીના આક્ષેપો બાદ ફરી એકવાર ધારાસભ્ય કેતન ઈનામદાર મેદાને આવ્યા હતા. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મેરકુવાની દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં ગેરરીતિ થઈ હોવાના ગંભીર આક્ષેપો કર્યા બાદ બરોડા ડેરીમાં રાજકીય ભૂકંપ આવ્યો હતો. જ્યારે ગઈકાલે ડેરીના ચેરમેન દિનુમામાએ કહ્યું હતું કે કેતન ઇનામદાર પોતાના વિસ્તારમાં ભ્રષ્ટાચાર ન થાય તેની કાળજી રાખે, જ્યારે પૂર્વ ચેરમેન અજીત ઠાકોર એક આંગળી મારા તરફ કરશે તો ચાર આંગળી તેમના તરફ રહેશે, સમય આવ્યે પુરવાર થઈ જશે તેમ કહ્યું હતું. ગતરોજ ડેરીના ચેરમેન દિનુમામા અને એમડી દ્વારા આપેલા નિવેદન બાદ ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા નિવેદન સામે કરેલ વળતા પ્રહારમાં કહ્યું હતું કે એ નિવેદન બેજવાબદાર અને હાસ્યાસ્પદ છે. તેઓ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે, જ્યાં ભ્રષ્ટાચારનો પુરાવો છે બરોડા ડેરી એમાંથી છટકી ન શકે, એમાં એમડી નિયામક મંડળ એ જવાબદાર હોય અને હોય જ, કેમ કે નાના પ્રમુખ રવજીભાઈ અને મંત્રી વિક્રમસિંહનું ગજુ છે કે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની અંદર આજે ચાલી રહ્યું છે. બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન થાય છે, પાંચ પાંચ વર્ષ સુધી માણસ મરી ગયા પછી પણ એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે. આ અધિકાર પત્ર આપવામાં આવે છે, એ અધિકાર પત્રની અંદર સહી અને અંગૂઠો લેવામાં આવે છે. દસ દિવસે પગાર આવે છે, દસ દિવસે પગારમાં એમની સહી લેવાય કાં તો એમનો અંગૂઠો લેવાય. હવે વેરીફાઈ પણ નથી કરતા અને પૈસા ચૂકવાઈ જાય છે. તો આની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું છે. સરકારે ત્રણ વર્ષથી ઓડિટ કર્યું જ નથી, સરકાર દ્વારા ઓડિટ થતું નથી, એ દરેક મંડળીમાં તપાસ કરતાં બહાર આવ્યું છે. અત્યારે મંડળીએ પોતાનું ઓડિટ જાતે કરાવ્યું છે એટલે આ ઓડિટ થયું જ નથી. આ દસ દિવસનો પગાર કે જે મારા ધ્યાન મુજબ પચાસ કરોડથી સો કરોડનો છે, વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો, હવે આ પગાર એ નાની વાત નથી. ઘણા બધા મુદ્દે તેમણે પોતાની રજૂઆતો મૂકી હતી. સાથે જ જણાવ્યું હતું કે જે બરોડા ડેરી અને નિયામક મંડળ આની સામે કાર્યવાહી કરશે, આ સ્ટેટમેન્ટની મને અપેક્ષા હતી. એની જગ્યાએ તો લોકો કહે છે કે તાલુકામાં વિકાસના કામોની અંદર શું થઈ રહ્યું છે એમાં ધ્યાન આપે. જ્યાં જ્યાં મારા વિસ્તારમાં કે કોઈ બીજી જગ્યા પર કંઈ પણ નાની મોટી વસ્તુ મારા ધ્યાન પર આવશે તો એક આગેવાન તરીકે એને હું આ જ રીતે ન્યાય આપીશ. મને કોઈ મારી જવાબદારી બતાવવાની જરૂર નથી. મામાને મારે એટલું જ કહેવું છે કે તમે મારા વડીલ છો, પણ જ્યારે બોલો છો ત્યારે જવાબદાર વ્યક્તિ તરીકે બોલો. ખાલી માત્ર ને માત્ર કેમેરાની સામે બે જવાબદાર નિવેદન ન કરીએ. અને એમડી જો એ રિટાયર થયા છે, એમને રાજીનામું આપી દીધું છે. મારે એ જાણવું છે કે રાજીનામું આપ્યું અને બીજા મહિનામાં રિટાયર થાય છે તો એવી રીતે કેવી તબિયત બગડી કે બીજા મહિનાની રાહ પણ ન જોઈ અને અધ વચ્ચેથી રાજીનામું આપી દીધું? અને કાલે બોલવામાં તો એકદમ પાવરફુલ હતા. ભગવાન કરે કે એમનું આરોગ્ય સ્વસ્થ અને સારું રહે. અમે કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કરતા અને આને રાજકીય રીતે લેવામાં ન આવે, પણ અત્યારે તો આ સંસ્થાનો પ્રશ્ન છે અને એની અંદર અમે ધારાસભ્ય એક મતે આનો વિરોધ કરીએ છીએ.
પણ આજે મારો આપ સમક્ષ આવવાનો પ્રેસ કરવાનું કારણ એક જ છે. ગઈકાલે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેન બંનેના પ્રેસ સમક્ષના નિવેદન મેં સાંભળ્યા. સાંભળીને મને દુઃખ પણ થયું ને આ નિવેદન એક હાસ્યાસ્પદ નિવેદન હતું કે ભાઈ, આ જવાબદાર વ્યક્તિઓ હોવા છતાં પણ આવા બે જવાબદાર નિવેદન કેમ આપે છે? મેરા કુવાની અંદર એમડી પોતે કબૂલ કરે છે કે ભાઈ, મૃતક સભાસદોના નામે દૂધ ભરાયું છે અને મૃતકના નામે ટ્રાન્ઝેક્શન થયું છે. એ મંત્રીની એક નાની ભૂલ કહેવાય, પણ ગેરરીતિ કે કૌભાંડ ના કહેવાય, આવું એમડી કહે છે, બરોડા ડેરીના એમડી. હવે આ વાત હું આપની સમક્ષ એટલા માટે મૂકી રહ્યો છું કે બે તપાસ ચાલી રહી હતી. એક તો અમારા માન્ય ડીએસપી શ્રી દ્વારા તપાસ થઈ રહી હતી, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તપાસ થઈ રહી હતી. એક જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તપાસ થઈ રહી છે અને ત્રીજી બરોડા ડેરી દ્વારા તપાસ થઈ રહી છે. હવે બરોડા ડેરીના તપાસમાં મને ભરોસો નથી એવું મેં મારા પહેલેથી જ કહેતો આવ્યો છું કે બરોડા ડેરીને મેં મારે આ વસ્તુથી વાકેફ કર્યા છે, પણ મને ભરોસો નહોતો. પણ આજે એક ચોક્કસ તમને કહીશ કે ડીએસપીને જ્યારે મેં લેખિતમાં આપ્યું હતું અને કહ્યું હતું કે મને તપાસનો રિપોર્ટ આપો, એ તપાસનો રિપોર્ટ ડીએસપી શ્રીએ કલેક્ટરશ્રીને પણ મોકલ્યો છે, બરોડા ડેરીના ચેરમેનને પણ મોકલ્યો છે અને રજિસ્ટરને ઉદ્દેશીને એમને આખી તપાસનો અહેવાલ સુપ્રત કર્યો છે. આજે હું તમારી સમક્ષ એ અહેવાલ મૂકું છું કે ડીએસપીએ કહ્યું છે, એટલે પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ખૂબ મોટો મોટા પ્રકારનો ગંભીર ગુનો છે અને એ ગુનાની અંદર પ્રમુખ મંત્રી ઉપર સીધો જ ફોજદારી કાર્યવાહી થઈ શકે છે. એમને કલમ ટાંકીને અંદર લખ્યું છે કે આટલી આટલી કલમો સાથે આ લોકો પર એફઆઈઆર કરવી અને એ એફઆઈઆર કરવા માટે એમને જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં જાણ કરી છે. હું અત્યારે તમને આ પ્રેસમાં જ એ ડીએસપી સાહેબને જે મને આપેલો તપાસનો અહેવાલ છે હું આપની સમક્ષ મૂકું છું. એટલે મેરાકુવાની અંદર પાંચ મૃતકોના સભાસદો બોગસ સભાસદ બનાવ્યા, તેમજ મેરાકુવા ગામના એમના જ સભાસદોનો ટ્રાન્ઝેક્શનમાં લાખોનું ટ્રાન્ઝેક્શન બહાર આવ્યું. આ લાખોનું હજુ તપાસ કરશે તો કરોડોમાં જશે, પણ એક નાની મંડળીમાં જ્યારે આટલું મોટું ટ્રાન્ઝેક્શન બહાર આવ્યું છે ત્યારે બીજી એક વસ્તુ ફલિત થાય છે ખાસ કે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને બરોડા ડેરી આ બે વચ્ચે જે એગ્રીમેન્ટ થયું છે, એગ્રીમેન્ટની અંદર એ લોકો અધિકાર પત્ર દ્વારા સભાસદનું ટ્રાન્ઝેક્શન કરી શકે છે અને અધિકાર પત્રથી સભાસદ પેલાને મંત્રી કાં તો પ્રમુખને એ અધિકાર આપી શકે છે. આરબીઆઈના રૂલ્સ પ્રમાણે આવું કોઈ અધિકાર પત્ર એ વેલિડ ગણાતું નથી. બીજા નંબરની અંદર કે હાઈ હાઈ રિસ્ક જે પણ ખાતા હોય એને બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય છે. આ જે હાઈ રિસ્ક બે વર્ષમાં કેવાયસી કરવાનું હોય, આ મંડળીના ખાતાઓ એ હાઈ રિસ્ક ખાતા જ કહેવાય. એને પણ આ લોકો બે વર્ષને નહીં, દસ વર્ષે સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક કેવાયસી કરાવે છે. એટલે આ પણ એક શંકા ઉપજાવે છે. અને હું તો એવું ચોક્કસ માનીશ કે આ જે એગ્રીમેન્ટ છે બેંક અને ડેરી વચ્ચેનો, એ ખૂબ મોટું કૌભાંડનું મોટામાં મોટું હબ છે. અને એ જ વસ્તુ મારી તપાસ માગવાનો વિષય છે કે જ્યારે બરોડા ડેરીના નિયામક મંડળ એવું કહેતું હોય કે બહુ વહીવટ સારો ચાલી રહ્યો છે, બરોડા ડેરીના એમડી એવું કહેતા હોય કે ખૂબ સારો વહીવટ ચાલી રહ્યો છે, જ્યારે મેરાકુવા ગામની ગેરરીતિ બહાર આવી હોય અને એની ઉપર ફોજદારી ગુનો દાખલ થતો હોય અને જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ટૂંક સમયની અંદર એની તપાસ પૂરી કરીને ફરિયાદ દાખલ કરવાના છે, ત્યારે મારે એવું કહેવું છે કે આ બધી જ વસ્તુની પાછળ ઢાંક પીછોડો કેમ? અને જ્યારે બરોડા ડેરી જેવી મોટી સંસ્થા, આજે બરોડા ડેરીની અંદર લાખો સભાસદોની આજીવિકાનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે આટલી મોટી સંસ્થા ફડચામાં જઈ રહી હોય અને આવું ગેરરીતિ થતી હોય ત્યારે એમડી અને ચેરમેન બે જવાબદાર ભર્યા નિવેદન આપે એ વ્યાજબી ના કહેવાય. અને અગાઉ જ્યારે મેં પણ જ્યારે પણ કંઈક વાત કરી છે ત્યારે એનું પરિણામ મળતું આવ્યું છે અને આ વખતે પણ પરિણામ મળશે.